આણંદમાં બોગસ મેડિકલ સર્ટિફિકેટ કૌભાંડ સામે આવ્યું છે. આણંદ બેડવા ગામ પાસે આવેલી નવી આરટીઓ ઓફિસની બહારથી બોગસ મેડિકલ સર્ટિફિકેટ બનાવવાનું કૌભાંડ આણંદ એસઓજીએ ઝડપી પાડ્યું છે. સામરખા ગામના રિઝવાન મુસ્તફાભાઈ વોરા અને તેમના પુત્ર રાહિલની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીઓ લાયસન્સ રિન્યુ કરવા માટે બોગસ મેડિકલ સર્ટિફિકેટ્સ બનાવતા હતા. તેઓ મેડિકલ ઓફિસરના બનાવટી સહી અને સિક્કા કરી આ સર્ટિફિકેટ લોકોને વેચતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ત્રણ અલગ અલગ ડોક્ટરના બનાવટી સિક્કા અને ચોવીસ બોગસ મેડિકલ સર્ટિફિકેટ જમા કર્યા છે. આ ઉપરાંત એક્સપ્રેસ મોટર ટ્રેનિંગ સ્કૂલનો rubber stamp, laptop, printer, inverter, બે મોબાઈલ અને ઓમની કાર મળી આવી કુલ પંચ્યાસી હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. ડીવાયએસપી રિદ્ધિ ગુપ્તાના જણાવ્યા અનુસાર આ કૌભાંડમાં આરટીઓ એજન્ટ કે અન્ય અધિકારીઓની સંડોવણી છે કે કેમ તે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈ તારીખ છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ આણંદ એસઓજી શાખાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહને મળેલ ચોક્કસ બાતમી અનુસાર આરટીઓ કચેરી બહાર બે ઈસમો એક ઓમની ગાડી G J twenty three P આડત્રીસ એકત્રીસ નંબર, આ ગાડીમાં ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરવા માટે ફિટનેસ સર્ટિફિકેટમાં ગેરકાયદેસર રીતે ડોક્ટરના સહી સિક્કા મારી લાયસન્સ રિન્યૂ કરાવવાની કામગીરી કરે છે. આ આધારે બાતમીવાળી જગ્યાએ એસઓજી દ્વારા રેડ કરતા બાતમી હકીકતવાળા વાહન તથા આ બે ઈસમો નામે રિઝવાન વોહરા તથા રાહિલ વોહરા મળી આવેલા, જેમની ઝડપી તપાસ કરતા ગેરકાયદેસર રીતે બનાવેલ ત્રણ ડોક્ટરના સિક્કા તથા સત્યાવીસ બોગસ સર્ટિફિકેટ મળી આવેલ છે. જે અન્વયે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ આણંદ એસઓજી દ્વારા કરવામાં આવી રહી છે.
જી, છેલ્લા કેટલાક સમયથી આ કૌભાંડ ચાલી રહ્યું હતું?
આની તપાસ ચાલુ છે અને આરોપીઓના રિમાન્ડ માટે અમે અરજી કરવાના છે.
હાલ કેટલા સર્ટી પકડાયા છે?
મેમ
સત્યાવીસ.
મેમ હાલ કોઈ ઓફિસ સ્ટાફમાંથી ઇન્વોલ્વમેન્ટ હોય કે કોઈની સાથે સિન્ડિકેટમાં કામ કરતા હોય એ દિશામાં કોઈ?
આ તમામ પ્રશ્નોના જવાબ તપાસ દરમિયાન મળી જશે.
મેડમ, આરટીઓની બહાર જે પ્રકારે આ લાયસન્સ માટે ગેરકાયદેસર રીતે બોગસ સર્ટિફિકેટ આપવામાં આવતા હતા, તો આ જે સર્ટિફિકેટોના આધારે જે લોકોએ લાયસન્સ મેળવી લીધા છે તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
હા, એટલે અમારો સૌથી પહેલો ગોલ એ જ હશે કે આમાં કેટલાની સંડોવણી છે, કોણ આમાં સામેલ છે અને આની આધારે કેટલા પાસ થઈ ગયા છે સર્ટિફિકેટ્સ, એ અમે અમારા તપાસનો વિષય રહેશે.
કેટલા પૈસા લેવામાં આવતા હતા મેમ આ નકલી સર્ટી આપવા માટે?
આ હાલમાં જ આ બે ઈસમોને અમે અહીંયા લાવ્યા છીએ, એટલે આ તમામ વિગતો અમે એમની પાસેથી મેળવીશું અને તમને પહોંચતી કરીશું.
કેટલા સમયથી બનાવતા હતા એવું કંઈ?
એમના કહેવા મુજબ પાછલા એક વર્ષથી આ પ્રકારની કામગીરી ચાલુ છે.